નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
બારડોલીના ખરવાસા ખાતે સાંસદ પ્રભુભાઈ વસાવાની ઉપસ્થિતિમાં 60 વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે નિઃશુલ્ક એસેસમેન્ટ કેમ્પ યોજાયો હતો. SURAT જિલ્લા વહીવટીતંત્ર તથા એલિમ્પિકો ઉજ્જૈનના સંયુક્ત ઉપક્રમે બારડોલીના ખરવાસા સ્થિત યુનિવર્સલ વેલફેર ટ્રસ્ટ ખાતે સાંસદ પ્રભુભાઈ વસાવાની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત 60 વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે નિઃશુલ્ક એસેસમેન્ટ કેમ્પ યોજાયો હતો, જેમાં કેન્દ્ર સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની રાષ્ટ્રીય વયોશ્રી યોજના હેઠળ ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ દ્વારા જરૂરિયાત મુજબ વરિષ્ઠ નાગરિકોને ચલાવવાની લાકડી, કાખ ઘોડી, હિયરિંગ એડ, કાનનું મશીન, કૃત્રિમ દાંત, ચશ્મા, વ્હીલચેર, જેલ ફોર્મ ગાદી, ઘૂંટણના પટ્ટા, પગની સંભાળ kit, LS belt, cervical collar, seat સાથે ચલાવવાની લાકડી, કોમાડ સાથે ફોલ્ડિંગ ખુરશી વગેરે સાધનો વિનામૂલ્યે અપાયા હતા. વડીલોએ બહોળી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, અગ્રણી ડોક્ટર આનંદ પટેલ, શાંતિ સેવાનાથાલય ખરવાસાના સંચાલક કામિનીબેન મેવાડા સહિત લાભાર્થી વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રભુભાઈ વસાવા, સાંસદ, BARDOLI લોકસભા. આજે SURAT જિલ્લાના ખરવાસા ખાતે યુનિવર્સલ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા દિવ્યાંગ શાળાના કેમ્પસમાંથી 23 BARDOLI લોકસભા, SURAT, તાપી અને SURAT શહેરના તમામ વરિષ્ઠ નાગરિકો માટે, 60 વર્ષના ઉપરના નાગરિકો માટે ભારત સરકારની ચાલતી મોદી સાહેબના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારમાં સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ અંતર્ગત એલિમ્કો દ્વારા વયોશ્રી યોજના, જે વરિષ્ઠ નાગરિકોને લાભ આપવાની યોજના છે, એનો શુભારંભ આજે અહીંયા ખરવાસાની પાવન ભૂમિ પરથી આજે કરી રહ્યા છે. સૌ વરિષ્ઠ નાગરિકોને મારી અપીલ છે કે આ ભારત સરકાર, નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક વરિષ્ઠ નાગરિકો અને છેવાડાના ગરીબ પરિવારના પણ તમામ વડીલોને એમને જીવન જીવવા માટે ક્યાંય કોઈ તકલીફ નહીં પડે એના માટે આંખના ચશ્મા, કાનના સાંભળવાના મશીન, ગળાનો પટ્ટો, કમરનો પટ્ટો, ઘૂંટણનો પટ્ટો હોય, ચંપલ હોય, ઘોડી, લાકડી કે ટોયલેટ માટે કમોડ સીટ સાથેની સિસ્ટમ, આ તમામ જરૂરિયાતવાળી વસ્તુઓ એનું એસેસમેન્ટ, એનું પરીક્ષણ અને નોંધણી આજથી શરૂ કરવામાં આવે છે. અને હવે પછી તાલુકે તાલુકે આજે 19 તારીખથી આ કેમ્પ શરૂ કરવામાં આવે છે અને એ 29 તારીખ સુધીમાં SURAT જિલ્લાના તમામ તાલુકાઓમાં આ નોંધણીનું કાર્ય ચાલશે.
આ SURAT જિલ્લામાં આ કાર્યક્રમ શરૂ કર્યો છે, પરંતુ આ દેશનો કોઈ પણ વરિષ્ઠ નાગરિક આ કેમ્પમાં એને નોંધણી કરાવીને એ લાભ લઈ શકશે. આના માટે બીપીએલ કાર્ડ અને આધાર કાર્ડની જરૂર પડશે અને રેશન કાર્ડ હશે તો 1,80,000 કરતાં ઓછી આવક ધરાવતા તમામ વરિષ્ઠ નાગરિકોને આ લાભ મળવાપાત્ર છે. અને આવકનો દાખલો સરપંચશ્રી, તલાટીશ્રી, કોર્પોરેટરશ્રી, ધારાસભ્યશ્રી કે સંસદ સભ્ય તરીકેનો અમારો પણ દાખલો આમાં વેલિડ ગણાશે. ત્યારે આ દાખલાની પણ સગવડતા, સાનુકૂળતાથી એ દાખલો મળે એની વ્યવસ્થા અમે પ્રશાસન સાથે કરી છે. રાજ્ય સરકારનો પણ આ એસેસમેન્ટ કેમ્પ યોજવા માટે જે વ્યવસ્થા કરી આપી એમનો પણ આભાર માનું છું. અને મોદી સાહેબના જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી ચાલનારા સેવા પખવાડા અંતર્ગત આ એસેસમેન્ટ કાર્યક્રમનું લોન્ચિંગ કર્યું છે અને આ વડીલોને મોદી સાહેબના જન્મદિવસે એક આશીર્વાદરૂપ સમાન એમના જીવનની સાનુકૂળતા માટે જે વ્યવસ્થા કરી આપી છે, ત્યારે એના માટે હું મોદી સાહેબનો પણ આભાર માનું છું. ભારત માતા કી જય.
શાંતિનાથ સેવાશ્રમના આંગણે આજે જે 60 વર્ષથી ઉપરના જે વયોવૃદ્ધ છે એમના માટે એક ઓલિમ્પિક્સ કેમ્પ રાખેલો હતો, જેના માટે ઘૂંટણના મોજા છે, હાથ ગોળી છે, બગલ ગોળી છે, ચશ્મા છે, દાંતના ચોકઠા છે, એ બધાના માટે કેમ્પ રાખેલો હતો. તો જેના માટે આપણે માનનીય પ્રભુભાઈ વસાવા સાહેબ, ભાવેશભાઈ પટેલ, એમના સહાર્થીઓ અને આપણા યુનિવર્સલ પરિવાર અને બહારથી આવેલા વયોવૃદ્ધ માટે અહીંયા એના માટે એક કેમ્પનું આયોજન કરેલું હતું. એમાં જ્યારે વયોવૃદ્ધને એવી ઘણા બધા પ્રોબ્લેમ હોય છે, તો જે લોકોને ખરેખર પ્રોબ્લેમ છે તે લોકો માટે અહીંયા આવકનો દાખલો છે, રેશનિંગ કાર્ડ છે, એની જે અમુક જે પુરાવા જોઈતા હોય એ પુરાવા લાવીને પણ અહીંયા એ લોકો અહીંયા એમનું પ્રથમ જે રજીસ્ટ્રેશન કરવાનું હોય એ કરાવીને પછી એની બધી પ્રોસેસ થતી છે. અહીંયા જેને પણ કોઈ લાભાર્થી હોય કે જેને ખરેખર આ લાભની જરૂર છે તો એ લોકો આપણી સંસ્થામાં આવીને એનો કોન્ટેક્ટ કરી શકે છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.